હારો જો ને આપણે.
એટલે ભગવાન, કેટલે જવાનું હોય?
આ આગળ ખાડ આવી છે કણ જ.
અહીંયા કંદો ભૂતવાર કે?
એટલે હેલ, કઈ ના થાય, હેલ.
ખબર નથી, કાં કંઈક બેઠું હોય.
तू मेरे से प्यार करती है या नहीं?
अबे साले।
રેવું તું તો રે.
નહીં જોતો. લે, શું હોય ભાઈ?
શું કરે?
બૈરા હારે વાત કરું.
એ એલા તો લવર્યો હે. હાર, તું આમ જા અને હું આમ જાઉં.
તું પાણી રાખજે.
એ હા. બન માર પાછળ કંઈક જીવતું.
મારી વાહીને જોતું.
હાલ હટાટ ઘર જતા રહેવી.
હેલ.
બા.
બહુ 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 બહુ.
દાદા, હેલ હેલ હેલ, દોડ દોડ. દાદા, ઓલી જમીન રહી તમારી હે?
ઓય, મારી જમીન હે. તમારા બધા આપો હો.
એમાં ભૂત જોઈને આયા.
ના હોય.
હા, સાચું કેવું, અહીંયા કણ ભૂત અમે અમારી આંખો અમે જોયું હોય.
મારા જમીનમાં ભૂત વર્ગ જ નહીં ને?
ના, અભી હાલત જોઈને આયા. તમે ના માનો તો કઈ વાંધો નહીં, અમે જોઈને આયા હી.
અમે જોઈને.
સારું લે. સારું, હું આટલા કરીને જમીન વાવું અને મેં છે ભૂતને જોયું ને ગામવાળા કહે કે આ ભૂત વર્ગે હે, તો મારી જમીન તો હવે વેચવી જ પડશે હો. લાય તને દલાલ સાહેબને ફોન તો કરું.
વાટ લાગલી, વાટ લાગલી, વાટ લાગલી, વાટ લાગલી, વાટ લાગલી.
હાલો.
હિતેશ સાહેબ.
હા.
આપણે હે ને જમીન વેચવાની છે.
ગ્રાહક ધ્યાનમાં જ છે તે આવો ઘરે. હા, ઘરે. રામ રામ.
રામ રામ.
શું પાણી બાણી ચા બા પીશો?
ના ના, પાણી લીધો ખાલી.
મય બેટા, પાણી લાવ તો.
આ ડોહલું જાય ને આવી ગયું. લે ના, ધામમાં પાણી ભરી દઉં. પત્તર રોગ આવી ગયું હતું. લો દાદા, ખાનો.
બોલો, શું કામ હતું હવે તમારે?
આપણે જમીન વેચવાની હતી, કોઈ પાલટી બાટી હોય તો ધ્યાનમાં કહો.
તે એક પાલટી ધ્યાનમાં હે હાલો ને. કેટલા વીઘા જમીન હે?
તો કરો. 10 વીઘા હે.
સારું, તો એક પાલટીની વાત કરી જોઉં, બરાબર હું?
જોજો, આપણે બને ત્યાં લગી કરાવજો સોદો.
સારું, હાલો તાન.
સારું, હાલો તા.
સારું તાન, આવો. સાહેબને ફોન કરો જમીન ઓલે.
उठाइए ना।
હલો,
હા ધવલ સાહેબ,
હા બોલો બોલો.
આપણે એક જમીન વેચવાની હતી.
બરોબર, કેટલા વીઘા હે?
વીઘાનો પ્લોટ છે.
હા તે સારું, હાલો ને કાલ આવું જ એટલે જોઈ લેવી.
જોવા આવશો તે આવજો તાન, જોવા હાલો બતાડી દઉં.
એ હા
હા
હા,
બેહો ને.
ચા કોણ બેહવું આમાં?
તો ચા પાણી
ચા મૂકી દો ને થોડો,
પતી ગયું હે.
તો પાણી પાઈ દો.
ઘરમાં લોટા નહીં કે માથું નહીં?
તો હાલો જમીન જોઈ.
સાહેબ, આ રહી ને, આ રહી આખી જમીન. સાહેબ, આ રહી જમીન ગમે છે ને?
પણ યાર આમાં તો ઉકેડા ના બાજુ ખાડ હે,
ખાડ તો બુરાઈ નાખીએ આપણને, ઉકેલાનું ખાતર થઈ જાય.
તો આપણો ખર્ચો વધી નહીં જાય?
એ તો ભાઈ જોયું જાય આપણે.
સારું હાલો ને. ખાડાની યાર એવું બધું બહુ છે અહીંયા જમીન.
એ તો જમીન લખે વ્યવહાર કરી નાખી બધો, બુરાઈ નાખીને બધું.
ખર્ચો મને લાગે વધશે.
એ જમીન તો હા.
તમે શેની વાત કરો?
હા, કર્મણ ભાની જમીન રહી
ઈ જમીનમાં તો ભૂત વાગે છે.
ના થાય ને એવું.
એટલે એવું કશું ના હોય એ.
હવે અમારે અમારી આંખો આમાં જોયું હોય
પણ એવું કઈ ના હોય ભૂત ભૂત એવું કઈ.
તો તમે ના કઈ વાંધો નહીં, અમે તો જોયું હોય અમારા આંખો આમાં.
હું અહીંયા રાત રહીને બતાવીશ. હાલો ને તમને
હા તો હા, હાલો.
આપણે સાહેબ ને બે એમ જ આવી રાતે.
તમને બધાના ખોટા પાડવાના રીતે
હા હા.
હા,
ગામ વાળા રહ્યા ને ખોટું બોલે.
કેમ સાહેબ?
આપણે જે જમીન લેવાની તને ખબર ને, એ જગ્યા ઉપર કે ભૂત થાય.
હવે ના હોય.
ખોટું બોલે. હું કઈ માનતો નહીં એવું ભૂત ભૂતમાં.
ભૂત તો હોય જ નહીં યાર.
તું ન કર, તને ખબર પડે હે? તારે અમારી વાતમાં નહીં બોલવાનું હોય, તારે અમારી વાતમાં નહીં બોલવાનું વચ્ચે.
અલા સાહેબ યાર, તમે સાહેબ જોયું નહીં એટલે તમને ખબર નહીં. સારું હાલો ને સાહેબ, તમારી વાત સાચી.
હા એમ હિતેશ, આ જે જગ્યા ઉપર રાત રહીને બતાવી દેવી.
હા હા, મેળો મારી માપી લેવી.
આજ પાણી માપી લઈએ ગામના. હાલો હિતેશ, તમારે ઘરે જવું હોય તો વાંધો નહીં, જેવો.
હા. ના ના, અમે રહેવી તમારે હારે.
અલ્યા હું નહીં બિયા તો રાજા.
અરે સાહેબ રેવી યાર.
અરે ના,
તમારે ઘરે જવું હોય તો જાઓ, સવારે સીધા મને મળજો આ જગ્યા પર, બરાબર?
આવી જગ્યા પર સવારે
અરે જગ્યા ઉપર હવે
આ રીત જગ્યા પર.
કઈ વાંધો.
હા, હું નહીં બિયા તો તમ તાર જાઓ, હું તો એકલો રાત રહીશ.
સિંગ ભજીયા લઈ લે, ખાતા ખાતા જઈ.
સારું, સિંગ ભજીયા ખાતા હતા ને બીજું શું નહીં ખાવા આવડો મારો.
કીધું જાવા જ દો.
હારો તારે સિંગ ભજીયા લઈ લો ને.
સાહેબે હવામાં ફોન કરવાનું કીધું હતું ને, હજુ કર્યો નહીં. એની હુઈ રહ્યા શું હજુ?
ચાલો કપૂર. એ સાહેબ ભાડો.
એ સાહેબ ને શું થયું?
લા એ,
શું થયું સાહેબ?
આ જમીન નહીં લેવી, આ જમીન નહીં લેવી.
ચમ
હાલો ઘરે.
પણ ચા ઉભા તો રહો.
અરે લેવી જ નથી.